રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અટાણે સવારનો વિડીયો નથી બનાવ્યો.
સવારનો વિરેનભાઈ હાસું કહી દીધું, સવારનો કંઈ વિડીયો અમે નથી બનાવ્યો ભાઈ. અમે બે બેઠા ઓહરીને કોઈરે ને બાકીના બધા આરામ કરે છે. તારે મમ્મી આરામ કરે ને? હજી ત્યાં વિરેનભાઈના મમ્મી આરામ કરે છે. તમે ટાઈમ જોતા હું તો 3 જેવો ટાઈમ થઈ ગયો, મારા માથા ઉપર દેખાય છે ઘડિયાળ. જો
નકર 3 વાગે ઉઠી જતા.
3 વાગે ઉઠી જતા, હવે કોઈ ઉઠતા નથી. એનું કારણ એક છે કે એની મમ્મી જલાઈ ગઈ હબાવની. હાલે તોય આપણે દાંત આવે એવી રીતના હાલે. ઓલી માનતા પૂરી કરી લીધી ને એમાં. અને વિરેનભાઈને થયું છે ગાલ પીચોર્યું. જો એક સાઈડનો ગટો મોટો ને એક સાઈડનો ઝીણકો, એ કેવો લાગે વિરેનને? કહું હાલ કંઈક ચાલુ જ કરી આપણી નોટંકી. હવે અટાણે 3 વાગ્યા બપોર પછીના અમે ચાલુ કર્યો વિડીયો. વિરેનભાઈની દવા લેવા અમે ગયા હતા પહેલાં, બપોર પહેલાં પહેલાં જ ગયા હતા આમ ત્યાં ભાણવારી ને ગાલ પિચોરિયું થયું ને એને મોઢું ખોલવામાં દુખે હે, એટલે કીધું દવા લઈ લઈ. પણ ડૉક્ટરે ત્યાં એમ કીધું કે હજી 5-6 દી રહે, 4-5 દી થઈ ગયા. અને ચંપલ લીધાથી કયુંનો ચંપલ લઈને દેખાડે કે મને નાખવું હે તો શું છે, દેખાડે જ છો ને. નવી ખરીદી કરી નાખી ભાઈ. આમાં અમે 120 રૂપિયા નાખી દીધા.
ગારો નાખીને મૂકી દે.
હા,
ગારો
ચોટાડવા વાળા લોભણી થઈ ગયા. ચોટાડવા મૂકી ગારો નાખીને મૂકી દીધું બસ રોગ. જો જોર કઈ ના એનું કી. અને કિંમત તો જો મારા વાલીડાએ 249 રૂપિયા છાપી દીધી. પછી 120 તો આપણે દેવા જ પડે ને કીએ એટલે ઓછા કરો નહીં તો આવડે કંઈ આવડે નહીં આપણે, એવું છે.
49.
કિંમત 249, 120માં દઈ દઈએ તો આપણે શું વાંધો? કા કંઈ ના કહેવાય ને. હા, તો એવું છે ને. હવે જો 3 વાગી ગયા છે, ટ્રેક્ટર હાંકવાની કંઈક કરી તૈયારીઓ ખેતીમાં. આમ તો જો કે મારે જવાનું થશે અમારા બાજુમાં ઓલા નગા મામા છે ત્યાં, થોડું ખંભાળિયાનું કામ છે. જો આજ હું આવ્યો તો આવ્યો, નકર કાલ કદાચ મારે જવું જોઈએ.
ખંભાળિયાનું.
કાગળિયા કરવાને ભાઈ સુધારા વધારે આધાર કાર્ડમાં બહુ છે. જન્મ તારીખનો દાખલો નથી અને એક લિવિંગ સર્ટિફિકેટમાં રમેશ કુમાર લગાડેલ છે. રમેશ કુમાર તો હવે કીની લગાડી દીધું મારો રામ જાણે. એટલે એ બધું સુધારા વધારાની પ્રોસેસ આ ઉનાળામાં કરવી છે.
મારામાં એ
આધાર કાર્ડમાં શું છે?
ખબર છે ખેલ
બધાના આધાર કાર્ડમાં ભૂલ છે, આખા ઘરના આધાર કાર્ડમાં બધાનામાં ભૂલ છે ને. તે મેળવે ને તો આ ઉનાળામાં ફ્રી હોય ને તે કરી લે. હું જો આમથી અમારા મહારાજ ઉઠ્યા છે. આવો મહારાજ પધારો, તમારું સ્વાગત છે અમારી આ નાનકડી ઝૂંપડીમાં. તમારા મહેલમાંથી તમે બહાર આવી ગયા?
ચંદન ગાડી
Come come here, come here.
Pedal તૂટી ગયું તું તે તૂટી ગયું તું પાછું.
તારી વાત ખૂટે નથી, જલ્દી કરી કે.
તે બીજી લઈ લેવાય બે સાયકલ.
હું ઓકે, પૈસા દઈશ તું મને?
મારા આગળ આમાં હતા પૈસા ઓલા પાકેટમાં, પાછો દીમરમ લેંગો ઉતારી દીધો.
એવું થયું? તારા પપ્પા શું કરે હે?
ફોન જોઈ કાઢો.
પેલા તું જોતો હોય, પછી તારા પપ્પા જોતા હોય, તું હોઈ જાય પછી એમ થાય ને?
મેં તો હવે મૂકી દીધો.
હા, એટલે કહું પેલા તું જોતો હોય ને. હા, એટલે તો તું ડાયો છો ને.
ટાયર ફાટી પડ્યું.
તને આવી હર કેમ તાવ આવી જાય છે?
માથી હલતા જતા હતા. ભાઈ આગળ ગોરી મંદિરે લેતો આવ્યો.
હા, પછી તે પીધી હતી?
ચાવી જવાય.
ઓલા કિરણભાઈ શું કહેતા તને?
હું તો લટકાવ્યો.
હા, કેમ ઊંધો લટકાડીએ એમ કહેતા હતા?
હા,
આમ લટકાડીએ, ચંપલ નહીં પહેર ને તો એમ. તાર પપ્પાને કે કંઈક બોલે તા ખરી આમાં?
રામ રામ.
હવે તમારે સાયકલ લેવી પડે.
એ લારું મારે નીકળે ત્યાં સુધી મેળે જ ના પડે. ટપક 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 જોતા એ ઢોરાઈ જાય છે. લારું બહુ કિંમતી હોય, બુદ્ધિ તને કઈ ખબર પડે હે? અરે લારુની કિંમત જાણ હોતું? હા
ભાઈ, મારું હું જો હું તમારે કરી
હા, કર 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 કર.
હું તમારે.
વિરેને રાંધવું લઈ લે.
આઈ રહ્યું, આઈ રહ્યું.
હા,
ના, આમનું છૂટું જ છે.
અહીંયા બાંધ દઈ જરા મેલો આમ. આ એ ભેગા બાંધો. હા, આમ જો તારે દુખવાનું તાવ ને એ તો બધું ભેગું જ હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, એ રસોડું સાફ સફાઈ કરી બપોર પહેલાં બે બાઈ, અને મને તો હજી હું જલાઈ ગઈ હતી, પગ દુખે, આખી જલાઈ ગઈ. આમ ડાબ ભર્યો હોય ને તો વિચાર કરવો પડે. અટાણા સુધી કંઈ થોડું જાજુ આમ અડાવનું કામ થઈ હગે, બેહું ને તો એ હાથ ખોડીને બેહવાનું, હાથ ખોડીને ઊભું થવાનું, એ જલાઈ ગઈ છે. ધીરે ધીરે તો મટી જશે અને આપણે માનતા જ પૂરી થઈ ગઈ. બીજું હું. હાલો, તો હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, તો ભેહું દોઈ. જય શ્રી કૃષ્ણ.
આજ તો રહોડું સાફ કરીને બપોરે નાવાનું વેરું નતું આવ્યું, તે અટાણે વિચાર હે કલર કામ નાખવાની, કલર કામ કરીને પછી નાવા જાવું છે.
મહેંદી નાખ લીધી હોય.
અને જીયનભાઈ ને સંતરાનો જ્યુસ પીવાનો.
એકલાને મજા નથી આવતી, બધાને પરાહવું તેવા હાટું. ને જલાને હે ઉધરસ,
હા,
ના હોય તો એમાં ખાઈ લેવાની.
જલાને ઉધરસ છે, જે વિરેનભાઈ ને ગાલપી સોર્યું છે.
એટલે દવા તો
આમાં કોઈ હાજા છે? હું જલાણલ છું.
જીયનભાઈ ગટા તળેલ હે,
તૈડલ હે કે હું એ કઈ ખબર જ નથી પડતી.
એટલે એ તળ્યો ને એમાંથી એવું થતું જાય, ગટા તળ્યા ને એમાંથી.
નકર એમ નહીં, હવે તા આવા હતા કે બે ત્રણ દી થઈ હશે એ
પણ આખા મોઢામાં એવું થયું, આમ ખોર ઉખડતી હોય ને કંઈક.
કેમ જાણે કંઈક આમ ઉઠું હોય એ રીતનું લાગે.
હા, એટલે હે ને દવા ગરમ
આ જયંતભાઈ છે ને શીત સંતરું લઈને ફરે.
જોઈ લઈને અહીંયા કલર ચોટાડ્યો લાડવાનો કંધારીનો.
જો ઈ કલર છે ને હિલિયમ ભરીને રખડતા હતા એ તમે જઈટું. હવે તું ખાઈ લે.
ભાઈ હાંજ પડી ગઈ છે ને હું ગયો તો નગા મામા ત્યાં ટ્રેક્ટર હાંકવા, હમાર હાંકવા ગયો તો ત્યાં હાકી અને બસ જો આગળ પહોંચ્યો જ છું. એ આજે નામી કાતરો થઈ ગયો છે, જાણે કે વરસાદ કેમ આવવાની હાવ તૈયારી હોય ને એ ટાઈપનો કાતરો થયો છે. માલથાલનું ને બધું થઈ ગયું છે. હવે હાંજ પડી ગઈ છે. રાજુભાઈ ગયા છે દૂધ ભરવા અને ભેહું જાય ખેતરમાં બાંધતા ને તે ખાતરનો ઢગલો અહીંયા ને અહીંયા કરેલો છે. એ વળી બે દી થયા થોડુંક આમ ઉનાળા ટાઈપનું ફીલ થાય છે. તો જો કાતરો બહુ જોર કરી ગયો છે, ક્યાંક ક્યાંક કદાચ કેમ છાંટા હોય એ ટાઈપનું દેખાય છે. જો આ ટાઈપના વાદળા થઈ ગયા છે, કાતરો બહુ જોરવાળો છે. અને ઓલી બાજુ જો વાડીઓમાંથી કામ કરી કરીને ગામમાં રહેતા હોય ને એ લોકો જાય ગામમાં. હવે આ બાજુ સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, સૂર્ય દાદા એના ઘરે વયા ગયા. આવું ચારે બાજુ આવું જોર થઈ ગયું છે કાતરાનું. હવે ક્યાંય વરસાદ હોય, છાટછૂટ હોય તો કોમેન્ટમાં કહેજો ભાઈ. હાલો હાંજ પડી ગઈ છે ને મારે હજી હમાર છોડાવીને દાંતી જોડવાની છે, તો એ બધું કરી લઉં. હું રાજુની રાહ જોતો તો રાજુ આવે ને તો પછી જોડાવે તો હેલવું પડે. એકને જોડવું છોડવું હાથી થોડું અઘરું જ લાગે, થઈ જાય પણ થોડું વહેમું લાગે. તો જો આ દાંતી હાંકવાની હે, બહુ એકી ભારી ખેડ નથી કરવી, માંડવીમાં નુકસાન કરે એવા હાટું. તો આપણું ટ્રેક્ટર અહીંયા રાખી દીધું ઉકેડાની ખાઈડમાં. ઉકેડામાં જો રોટાવેટર હાલીને થઈ ગયું છે કમ્પ્લીટ.
અમારા
હાંજ પડી ગઈ અને વાગી ગયા છે 8:30 અને આજ તો રસોડું સાફ કર્યું ને એવું બધું કામ માર્યા અને હવે વિડીયો બહુ લાંબો થઈ જાય તો એન્ડ કરી દઈએ.
એટલે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. રામ રામ.